31 ડિસેમ્બર પૂર્વ સંધ્યાએ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
31 ડિસેમ્બર છે, એમની પૂર્વ કામગીરીના ભાગરૂપે આજે સાંજના 7 વાગ્યાથી શરૂ કરી અને મોડી રાત સુધી સમગ્ર ટીમ છે એ આખા જિલ્લામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ, કોઈ ફાર્મ હાઉસ કે કાળા કાચવાળી ગાડી, પીધેલા વાહનની સાથે ધૂમ બાઇક ચલાવતા કે ખૂબ હેવી હોર્ન વગાડીને ફાસ્ટ ચલાવતા એવા બાઇક વિરુદ્ધ કામગીરી કરવાની સાથે સાથે સમગ્ર જિલ્લામાં પાનના ગલ્લા, ચાની કીટલીઓ અને હોટેલ ધાબા જે છે કે ત્યાં અસામાજિક તત્વોની બેઠક ઉઠક હોય આવા ઇસમો વિરુદ્ધ કાર્યવાહીની કન્ટિન્યુઅસ ડ્રાઈવ ચાલી રહી છે. આજે મોડી રાત સુધી આ ડ્રાઈવ ચાલશે. આમ તો છેલ્લા 3 દિવસથી લગભગ 550થી વધારે અલગ અલગ હેડની કામગીરીમાં અલગ અલગ ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આવી જ રીતે આવતીકાલે પણ સાંજથી જ 5 વાગ્યાથી જ રોડ ઉપર પોલીસ વાહન ચેકિંગ પણ કરશે અને સાથે સાથે આવા ઇસમો વિરુદ્ધ કડકાઈથી કાર્યવાહી પણ કરશે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો: પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.